એકદમ ટેસ્ટી એવા ડુંગળીના લચ્છા પરોઠા બનાવીશું. વણતા સમયે ફાટે નહીં તે ટ્રીકથી પરોઠા બનાવીશું. આ પરોઠામાં બાઇન્ડિંગ માટે બટાકાનો ઉપયોગ કરવામાં આવે છે. ખાવાની ખૂબ જ મજા પડે તેવા પરોઠાની રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પરોઠા બનાવવા માટે બે વાડકી મેં ઘઉંનો લોટ લીધો છે. તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચમચી મેં ઘી લીધું છે. ઘી અથવા તો તેલનો ઉપયોગ કરી શકાય, પણ જો તમે પરોઠામાં કોઈ મોવણ એડ ના કરતા હોય તો એમનેમ જ લોટ બાંધી લેવાનો. ફક્ત થોડું મીઠું એડ કરીને લોટ બાંધી લઈશું. મોવણને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. પરોઠામાં એકસાથે બધું પાણી એડ નહીં કરવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરીને તમે લોટ બાંધશો ને તો લોટ પણ સરસ બંધાઈ જશે. મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો. જે સાદા પરોઠાનો લોટ બાંધતા હોઈએ છીએ તે જ રીતનો લોટ બાંધવાનો. બસ જો આ રીતનો આપણે સોફ્ટ લોટ બાંધી લઈશું અને લોટને મસળી લેવાનો. એક ચમચી જેવું તેલ એડ કરી દેવાનું અને ત્યારબાદ આપણે લોટને સારી રીતે મસળી લઈશું. તો જ્યારે ઘરમાં કંઈ શાક ના હોય કે શું બનાવવું એવો જ્યારે પ્રશ્ન થાય ને ત્યારે આ પરોઠા બનાવી શકાય. ટેસ્ટમાં પણ એટલા જ સરસ આ પરોઠા લાગતા હોય છે. તો સારી રીતે લોટને મિક્સ કરી દેવાનો અને મસળી લેવાનો. ઢાંકણ ઢાંકીને હમણાં લોટને આપણે સાઈડ પર મૂકી દઈશું. ત્યાં સુધી આપણે પરોઠાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો સ્ટફિંગ બનાવવા મેં ત્રણ ડુંગળીની છાલ ઉતારી લીધી છે, ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને તેને આ રીતે જો પાતળી પાતળી સ્લાઇસમાં સમારી લેવાની. પાતળી સ્લાઇસ સમારજો, કેમ કે આપણે જ્યારે આ પરોઠા વણીએ ત્યારે જો બહુ જાડી ડુંગળી હશે તો વણવામાં આપણને થોડુંક તકલીફ પડે, એટલે આપણે આ રીતની પાતળી સ્લાઇસ કરી લેવાની અને ડુંગળીના બધા જ લચ્છા અલગ કરી દેવાના. જો આ રીતે બધા જ એના પડ અલગ કરી લઈશું. સહેજ હળવે હાથે મસળવાનું એટલે બધા જ ડુંગળીના પડ અલગ થઈ જશે. આ રીતે બધા જ પડ અલગ કરી લેવાના તો આપણા પરોઠાનો ટેસ્ટ પણ સરસ આવશે. હવે મેં બધા જ, જો તમે આ રીતે જોઈ શકો છો કે બધા જ ડુંગળીના પડ અલગ થઈ ગયા છે અને મેં ડુંગળીને એક બાઉલમાં કાઢી લીધી છે, કેમ કે સ્ટફિંગ કરવામાં ઇઝી પડે. હવે તેમાં બે મીડિયમ સાઇઝના બટાકા એડ કરીશું. બટાકાને થોડુંક બાઇન્ડિંગ માટે એડ કરવામાં આવે છે, જેથી ટેસ્ટ પણ સરસ આવશે. હાથ વડે બટાકાને આપણે મેશ કરી લઈશું અને ત્યારબાદ તેમાં બધા જ મસાલા કરી લેવાના. ખૂબ જ ઓછા મસાલામાં આ પરોઠા સરસ બનશે.
તો હવે તેમાં ત્રણ મેં સમારેલા લીલા મરચાં એડ કર્યા છે. અડધી ચમચી ચાટ મસાલો એડ કરવાનો, ચાટ મસાલાનો ટેસ્ટ સરસ આવે છે. વન ફોર્થ ચમચી જેટલો સંચર પાવડર એડ કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એકદમ થોડોક અજમો હાથેથી મસળીને એડ કરવાનો, અજમાની ફ્લેવર પણ પરોઠામાં સરસ આવશે. ફ્રેશ લીલા ધાણા થોડા વધારે એડ કરજો અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથેથી મસળીને એડ કરવાની. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો તમે આ પરોઠા જો ક્યારેય ના બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બનશે અને બધાને ખાવાની બહુ જ મજા આવશે. એટલા સરસ આ પરોઠા બનશે. જો તમારે અંદર ચીઝ કે પનીર એડ કરવું હોય તો સ્ટફિંગમાં એડ કરી શકાય. જો આ રીતનું સરસ બાઇન્ડિંગ આવી ગયું છે, ટેસ્ટ કરી જોવાનું, સ્ટફિંગનો કંઈ પણ ઓછું લાગે તો એડ આ ટાઈમે જ કરી શકાય. અને હવે આપણો લોટ પણ સરસ પલળી ગયો છે. લોટને એકવાર સારી રીતે મસળી લઈશું. તો આ રીતે તમે પરોઠા જો ના બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી બનાવજો. હવે લોટનો એક લુવો લઈને કોરા લોટવાળો કરી લેવાનો અને તેને વણી લઈશું. તો એકદમ સરસ આપણું વણાઈ જશે. મીડિયમ થીક એવું આપણું આ પરોઠું વણવાનું છે. જો લોટ સારો બંધાયો હશે ને તો વણવામાં પણ એકદમ ઇઝી આપણને વણાઈ જશે. કેટલું સરસ પરોઠું વણાઈ ગયું ને. જો આ રીતનું મીડિયમ થીક એવું પરોઠું વણી લઈશું. અને હવે આપણે પરોઠામાં સ્ટફિંગ એડ કરી દેવાનું. એક દોઢ ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીશું. સ્ટફિંગને પાતળું પાતળું જ પરોઠા ઉપર પાથરી દેવાનું છે. બહુ જાડું લેયર નહીં કરીએ, આ રીતે પાતળું પાતળું પાથરી દેવાનું છે. અને વચ્ચેથી આ રીતે કટ કરી લેવાનો. સેન્ટર વચ્ચેથી જ આપણે કટ કરીશું અને આ રીતે પરોઠાને જો ફોલ્ડ કરતા જવાનું. એક બાજુ ફોલ્ડ કરવાનું, પછી બીજી બાજુમાં, અને આ રીતે એ રીતે આપણે ટ્રાયેંગલ શેપમાં આપણે પરોઠાને બનાવી લઈશું. તો અંદરથી તમે જોઈ શકો છો કે એના પડ પણ સરસ અલગ દેખાય છે. પાછો લોટ ઉપર એડ કરી દેવાનો પરોઠા ઉપર અને થોડી કલોંજી એડ કરીશું અને ફ્રેશ લીલા ધાણા એડ કરી દેવાના, જેથી પરોઠાનો લુક સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અને હવે હળવે હાથે આપણે પરોઠાને વણી લેવાનું, જરા પણ વજન નહીં આપવાનું. જેટલું વણાય એટલું જ વણવાનું, બહુ પાતળું કરવાની જરૂર નહીં પડે આ પરોઠાને. તો જો સરસ પરોઠું વણાઈ ગયું છે તો હવે આપણે લોઢીમાં ઘી અથવા તો તેલ, બટર, તમને જેમાં પરોઠું શેકવું હોય તે અંદર એડ કરી દેવાનું અને પરોઠું એડ કરી દઈશું. બંને બાજુમાંથી પરોઠાને મીડિયમ આંચે સરસ શેકી લેવાનું. ગેસની આંચ મીડિયમ રાખવાની, જેથી પરોઠું સરસ ક્રિસ્પી અને સરસ શેકાઈ જાય. બહુ ફાસ્ટ આંચે પરોઠું બળી જતું હોય છે.
તો જો આ રીતે પલટાવીને સરસ મીડિયમ આંચે પરોઠાને શેકી લઈશું. તો બંને બાજુમાં સરસ પરોઠું શેકાઈ ગયું છે. એ જ રીતે બધા જ પરોઠા શેકી લેવાના. તો મસ્ત મજાના આપણા ડુંગળીના પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તેને દહીં સાથે કે માખણ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલા સરસ સોફ્ટ એવા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. જો અંદરથી પણ ડુંગળીનું સ્ટફિંગ તમે જોઈ શકો છો કે સરસ પરોઠું બન્યું છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.